ગ્રામ પંચાયતમાં ગામ વેરો તો બધા તમે બધા ભરતા જ હશો અને તમે ભર્યો પણ હશે. તો આ છે, આપણે કોઈ હવામાં વાત નથી કરતા. આ તમે જોઈ શકો, આ છે કરવેરાની પોચ. એમાં લખેલું છે લાઇટ વેરો, સફાઈ વેરો. તો શું ખરેખર સફાઈ થાય છે આપણા ગામમાં? ચાલો આપણે ચેક કરીએ. આ છે આપણા ગામનું ચોક. ગામનું નામ છે બોરિયા sitvada, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. આ છે આપણા ગામની સ્કૂલ. અહીંયા ધોરણ 1થી 8 ધોરણના બાળકો અભ્યાસ કરે છે. હવે અહીંયા તમે સાઈડમાં જોઈ શકો છો આ કચરો બધો. તો આ સાફ કરવાની જવાબદારી કોની? અને અહીંયા બાજુમાં જ ગામની એક જનરલ મૂતરડી છે. તો ચાલો હું તમને બતાવું. આ તમે જોઈ શકો છો મૂતરડીની સાફ સફાઈ. આ છે ટોયલેટની સાફ સફાઈ. એવું નથી કે કોઈ સુવિધા નથી આપણા જોડે. આપણા ગામમાં બધી સુવિધા છે. આપણા ગામમાં જિલ્લા ડેલિગેટના ફંડમાંથી એક ટ્રેક્ટર સાફ સફાઈ માટે આવેલ છે, તો તેનો ઉપયોગ થશે ક્યારે? વિડીયો બનાવવાનું માધ્યમ એટલું છે કે તમે સફાઈ વેરો ભરો છો તો એ શા માટે? હવે જોવાનું એ રહ્યું કે સોશિયલ મીડિયામાં કેટલો પાવર છે, આનું નિરાકરણ કેટલા દિવસોમાં ક્યારે આવે છે. હવે નેક્સ્ટ વિડીયો આની સાફ સફાઈનો જ આવશે. આના કારણે જ રોગચાળો ફેલાય છે.